નમસ્કાર, પાંચના પાવર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર અને પૂર્વ સાંસદ વચ્ચેની લડાઈનો મામલો, જ્યાં મોહમ્મદ ગજની સાથે સરખાવતા વિવાદ વકર્યો છે. પૂર્વ સાંસદે જિલ્લા કલેક્ટર ઉપર ટિપ્પણી કરી હતી, જ્યાં તાલાળા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, ત્યારે મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરાઈ.
ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર શ્રી દ્વારા જે કંઈ અનધિકૃત જમીનો જે ઇત્યાદિ અને જે કંઈ ડેમોલિશન ઇત્યાદિ જે કંઈ થયેલું છે એની કાર્યવાહી ચાલુ છે. તો એની અંદર વ્યક્તિગત રીતે કોઈ કંઈ વાંધો નથી, જે કંઈ બોલતા હોય એની સામે, પણ વર્તમાન સ્થિતિમાં જે કલેક્ટરને જે મોહમ્મદ ગીજની એવું બિરુદ આપી અને સંબોધન કર્યું છે, તો એના વિરોધની અંદર આજે અમે તાલાળા સનાતન ધર્મ સંરક્ષક સમિતિ અને અન્ય બધા જ સનાતન ધર્મના જે કંઈ મંડળો છે, રામ જન્મ સેવા સમિતિ ઇત્યાદિ, એ બધા મળી અને એ જે એણે બિરુદ આપ્યું છે માનનીય પૂર્વ સાંસદશ્રીએ, તો એના વિરુદ્ધ અમે યોગ્ય કાર્યવાહી થાય એના માટે અહીંયા મામલતદાર શ્રી તાલાળાને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી શ્રી ગુજરાત અને ગૃહપ્રધાન શ્રી ગુજરાત ને મળે આવેદન અને એના દ્વારા યોગ્ય કાર્યવાહી થાય. ગીર સોમનાથ જિલ્લાના માનનીય કલેક્ટર શ્રી દ્વારા જે કંઈ